નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખોડીયાર નગર પાસે આવેલું સિદ્ધેશ્વર મહાદેવ મંદિર આજે દસ વર્ષ પૂર્ણ થયા તેને લઈને લઘુરુદ્ર સાથે મહાપ્રસાદીનું આયોજન રાખવામાં આવ્યું છે. ખોડીયાર નગર વૈકુંઠ પાસે સિદ્ધેશ્વર મહાદેવ જે મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો આજે જે ભક્તોની ભીડ જોવા મળી છે. સાથે દસ વર્ષ પૂર્ણ થયા સાથે મહાપ્રસાદીનું આયોજન, સાથે લઘુરુદ્રનું આયોજન રાખવામાં આવ્યું છે. તમામ જે ભક્તો છે તે હમણાં ભગવાનને દર્શન કરી પ્રસાદીનો જે લાભ છે તે લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. સિદ્ધેશ્વર મહાદેવ મંદિર જે ખોડીયાર નગર પાસે આવેલું છે અને આજે દસ વર્ષ પૂર્ણ થયા તેને લઈને લઘુરુદ્ર રાખવામાં આવ્યો હતો. સાથે તમામ જે ભક્તો છે તે દર્શન કરી રહ્યા છે અને મહાપ્રસાદીનું આયોજન રાખવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો તમામ લોકો મંદિરમાં હમણાં સેવા પણ આપી રહ્યા છે. દર વર્ષની જેમ જે અલગ અલગ વર્ષ પૂર્ણ થાય છે તેવી રીતે કાર્યક્રમ રાખવામાં આવે છે. સાથે મહાશિવરાત્રી પણ આવી રહી છે. સાથે આ મંદિરમાં તમામ જે ભક્તો છે તે હમણાં આવીને દર્શન કરી રહ્યા છે. આજે લઘુરુદ્ર તમે જોઈ શકો છો, ભગવાનનો જે સવારથી જ આજે કાર્યક્રમ ચાલુ હતો અને હમણાં મહાપ્રસાદીનું આયોજન રાખવામાં આવ્યું છે. ભોલેનાથ જે સિદ્ધેશ્વર મહાદેવ મંદિરને પણ શણગારવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો તમામ જે ભક્તો છે તે દર્શન કરી રહ્યા છે અને ભગવાન ભોલેનાથને પણ શણગારવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો ભગવાનને ફૂલોથી શણગારવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો આ જે મંદિર છે સિદ્ધેશ્વર મહાદેવ મંદિર, અને મંદિર ખાતે આજે દસ વર્ષ પૂર્ણ થયા તેને લઈને આ પાટ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. તમામ જે ભક્તો છે તે દર્શન કરવા આવી રહ્યા છે. તમે જોઈ શકો છો તમામ જે ભક્તો છે તે દર્શન કરી રહ્યા છે અને આજે પાટ ઉત્સવ જે બનાવવામાં આવી રહ્યો છે. તમામ જે લોકો છે તે ઉપસ્થિત છો. તમે પણ દર્શન કરવા આવ્યા છો, કેસા લગ રહા?
दर्शन करवा बहुत बढ़िया लग रहा है भैया, इतनी पब्लिक खाना खा रही है, बहुत भगत आए हुए हैं, जोरों शोरों से काम चालू है, बहुत बढ़िया लग रहा है हमारे को, ऐसे चलता रहे भोले की कृपा से।
બહુ સારું લાગી રહ્યું છે. તમામ જે લોકો છે, આપણે મહારાજ સાથે વાત કરીશું.
આપણે જે મંદિરના મહારાજ છે તેમની સાથે વાત કરીશું. મહારાજ, શું કહેશો, આજે શું શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો? સ- સવારથી જ જે ભક્તો છે તે દર્શન કરવા ઉમટ્યા છે, સાથે હમણાં મહાપ્રસાદીનું પણ આયોજન
આજે ખોડીયારનગર વિસ્તારમાં આવેલું શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર છે. આ મંદિરને દસ વર્ષ આજે પૂર્ણ થયા છે અને આજે દસમો પાટોત્સવ નિમિત્તે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ અને ભંડારાનું આયોજન કરવામાં આવેલું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લગભગ દસ હજાર માણસોનું અહીંયા ભોજન અને ભંડારો છે. આ મંદિર દિવસે ને દિવસે પ્રગતિ કરતી રહ્યું છે. દરરોજે લગભગ એક હજારથી પંદરસો માણસની દરરોજ મંદિરમાં દર્શન માટે અવર જવર રહે છે. Vadodara ના કોઈ પણ ખૂણો એવો નહીં હોય કે જ્યાંથી શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર પરિવારમાં કોઈ ન આવતા હોય અને ખૂબ જ આ મંદિર પ્રગતિશીલ છે. તેમજ દાદાના ખૂબ જ એવા ચમત્કારો છે. જ્યારે વ્યક્તિ અને ભક્તોના મોઢે અમે સાંભળીએ ત્યારે અમને પણ ઘણી વાર આશ્ચર્ય થાય છે કે શું આ હોઈ શકે એવા ચમત્કારો અહીંયા હજારો લોકો જોઈ રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ આનંદ ઉલ્લાસ વચ્ચે લગભગ પંદર દંપતીઓ સાથે બેસી અને હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનો લાભ લીધેલ છે.
કેવું લાગી રહ્યું છે? મહાશિવરાત્રી પણ આવી રહ્યા છે અને આજે ભક્તો
સનાતન ધર્મનો ઉદય થઈ રહ્યો હોય એવું લાગે છે. દિવસે ને દિવસે સનાતન ધર્મ ઉજાગર થઈ રહ્યો છે. દરેકના દિલમાં આજે સનાતન ધર્મ પ્રત્યેની ભાવનાઓ જાગી, ક્યાંક છુપાઈ હતી, આજે સનાતન ધર્મ જાગ્યો છે. એટલે અમને એવું લાગે છે કે આવતી શિવરાત્રિમાં આ મંદિરમાં લગભગ ત્રીસથી ચાલીસ હજારની ભક્તોની જનમેદની લાગશે એવો અમને અંદાજ લાગી રહ્યો છે.
શિવરાત્રી પણ આવી રહી છે અને તમામ જે ભક્તો છે તે તમામ લોકો હમણાં દર્શન માટે ઉમટી પડ્યા છે. તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો આજે સિદ્ધેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. તમામ ભક્તો સવારથી જ દર્શન કરવા આવી રહ્યા છે. દસમો પાટોત્સવ બનાવવામાં આવી રહ્યો છે, સાથે મંદિર પણ શણગારવામાં આવ્યું છે, સાથે લઘુરુદ્ર પણ કરવામાં આવ્યું હતું અને હમણાં તમામ ભક્તો છે તે પ્રસાદીનો લાભ લઈ રહ્યા છે. તમે જોઈ શકો તમે જોઈ શકો છો પ્રસાદીનો જે ભક્તો છે તે લાભ લઈ રહ્યા છે. તમામ લોકો આ મંદિરે દર્શન કરવા આવે છે. સાથે હવે તો મહાશિવરાત્રી પણ આવી રહી છે અને તમે જોઈ શકો છો મંદિરમાં પણ ભક્તોની ભીડ જોવા મળી છે. સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ જે ભક્તો છે તે પ્રસાદીનો જે લાવો છે તે લઈ રહ્યા છે.
તમામ જે ભક્તો છે સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે આવ્યા છે, સાથે દર્શન કરી રહ્યા છે. દસમો પાટોત્સવ છે. દર વર્ષની જેમ આ વખતે પણ ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે. મારા દ્વારા સાથે લઘુરુદ્રનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભક્તો છે તે મહાપ્રસાદીનું આયોજન જે કરવામાં આવ્યું છે, મહાપ્રસાદી લઈ રહ્યા છે. સાથે શિવરાત્રી આવી રહી છે અને આજે ભગવાનને દર્શન કરવા આવે છે તે બધા જે ભક્તોની મનોકામના છે તે પણ પૂર્ણ થાય છે તેવું પણ મારા દ્વારા કહેવામાં આવ્યું. સાથે જે હમણાં ભક્તો છે પ્રસાદીનો જે લાભ છે તે લઈ રહ્યા છે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.